એ લડી લડી લાગુ મારી તને પાય પરથમ, આજ પરથમ પેલા રે કુળની ખોડલ ને સમરો. એ આજે બીજા રે સમરાના યુગ તારાય ને કરો. એ નામનું કરું વારંવાર બીજા રે, આજ બીજા રે સમરાના યુગ તારાય ને કરો. અરે આજે કય કય નગરીનો તો રાજવી રે, એ કિયા હોય મારા નામ કય કય, આજ કય કય નગરીનો તો રાજવી રે. આજે કેડે રે કટારી અંગે જમર પેરા, એ હાથમાં સિંહોની તલવાર કેડે રે, આજ કેડે રે કટારી અંગે મેં જમર પેરા. અરે આજે પોકરણ ગઢ નગરીનો તો રાજવી રે,
હા રાજા.
એ અજમલ હોય મારા નામ પોકરણ ગઢ, આજ પોકરણ ગઢ નગરીનો તો રાજવી રે.
અરે આજે પર દાનવી નાની સભા મારી સુની રે લાગે. એ સોના મારા રાજાને દરબાર પરધાન, આજ પર દાન વિનાની સભા મારી સુની રે લાગે. અરે આજે રાજન બોલાવે પરદાન આવજો રે. એ આવજો રાજાને દરબાર રાજન, આજ રાજન બોલાવે પરદાન આવજો રે.
અરે આજ રાજા રે બોલાવે પરદાન આવ્યા રે. આવ્યા અમે રાજને દરબાર, રાજમાં સુરે પડ્યા મારા કામ. રાજા રે બોલાવે પરદાન આવ્યા રે. અરે આજ પર તન આવીને રાયને ચરણે નમે, નમનો કરે વારંવાર. પર તન આવીને રાયને ચરણે નમે. શું મહારાજા, કોઈ દિવસ નહીં, અને અત્યારે બોલાવવાનું કારણ?
અરે વીરા પ્રધાન, અત્યારે તમને બોલાવવાનું એક જ કારણ છે કે ઘણા દિવસથી આપણે નગર ચર્ચા કરવા નથી ગયા, તો ઘોડીલા તૈયાર કરો, આપણે નગર ચર્ચામાં જવાનું છે.
જી મહારાજા. જી, ઘોડીલા તૈયાર જ છે.
અરે આજે રાજા ને પ્રધાન બને હાલિયા રે. એ હાલા કઈ નગર મોજા રાજાને આજ રાજાને પ્રધાન બને હાલિયા રે.
એટલે રોહિતભાઈ,
બોલો બોલો ભૂપતભાઈ.
આજ તમે દાડિયા કેટલા લઈ આયા છો ભાઈ? હે,
પાંચ પાંચ.
પાંચ છે?
હવ
મને તો ચાર જ દેખાય છે.
હરખા ગણો, હરખા ગણો.
એક બે ત્રણ, એટલે આ રહ્યો લે.
ઈ ઓલો નાનો હતો ને મેં કીધું એને હારો લેતા જ આવજો.
ઠીક, બરોબર. એટલે એ ઓછી દાડીમાં ને અડધા ભાવમાં
એસી રૂપિયા.
એસી માં છે તો હાલ છે.
હવ
આ ભાઈ જીવરાજ નો સો વાળો છે,
હો હા, હવે ભાવ ચડતા જાય છે.
બરોબર. આ ગોરધન ના બે
એને અઢીસો અઢીસો.
એ અઢીસો વાળા હે, જોજે હોય દોઢસો વાળો છે.
હા, આ દોઢસો વાળો. હા,
કાંઈ વાંધો ના, હાલ સડાવી પાટે.
શું સોંપું છે?
અત્યારમાં કપાસિયા સોંપ્યા બે દિવસ વાવડ ને બધું આવે, સમજો?
કાલ સોંપ્યા હોત તો ખબર પડે, તો આજ આમ થઈ જાય.
એ કોઠો કાઢી જા.
હવ અરે પાછો આવી ગયો.
હા, હવે આપણે આજ સોંપાય, કાલ સોંપ્યો હોત તો કોઠો પાછો આવ્યો.
તાપમાન પડ્યો ને વધુ વાર
હા, તો હાલ સોંપી દેવી.
સોંપી જ દેવાય ને હવે.
હા,
એ વાવની રે વાવવાને હાલા ખેડૂત ભાઈ, વાવની રે વાવવાને હાલા રે. એ સારા સુકન જોઈ હાલા ખેડૂત ભાઈ, વાવની રે વાવવાને હાલા રે.
એલા રોહિતભાઈ,
બોલો બોલો.
તમને ખબર નહીં હોય ભાઈ, આપણે વાવણી તો વાવવી છે ભાઈ. અરે આપણા ગામના રાજા ajamal raja એ સામે બગીચામાં ફરે છે અને આપણે વાવણી વાવવી છે.
હા હા હા,
આપણા ગામના રાજા પેટના વાંજિયા છે.
નો હોય તો તો કપાસિયા ફેલ થાય.
અરે ભાઈ હા, અરે આપણે આ વાવણી વાવવી ને, અરે ભાઈ વાંજિયાનું મોઢું જોઈ વાવણી વાવવી ને ભાઈ તો કઈ ઉગે નહીં ભાઈ,
હા, તો ફેલ જ થાય.
ફેલ થાય. આ દાડિયા ઉભા રાખી દે ભાઈ, કઈ
ઈ તો રાખી દીધા છે.
રાખી દીધા ને ઘડી કર્યો રાજા વ્યા જાય ને ભાઈ ને
હવ પછી આગળ વધવી કાલ.
બસ સરસ ભાઈ, રાજા વ્યા જાય ને પછી આપણે સોપ છે હો. હા લીલમભાઈ, હા તમારે શું વાવવું છે? ડુંગળી વાવી છે ને? હા, આપણું ફરી જજો.
અરે પ્રધાનજી,
અરે બોલો મરસા.
આ ખેડૂત ભાઈ કંઈક સારા કામે જતા આજે તને અને અમને દેખીને કેમ અવળું ફરીને ઊભા છે તેની તપાસ કરો.
અરે ખેડૂતો ભાઈઓ,
અરે રોહિતભાઈ,
હા,
અરે પ્રધાનભાઈ આપણને પૂછવા આયા તમે કેમ અવળું ફરીને ઉભા છો?
રાડ્યું જ નાખે છે.
હા પ્રધાનભાઈ,
અરે ખેડૂતો ભાઈઓ, અમારા મહારાજાને જોઈને તમે પાછું શું કામ ફરી ગયા?
બોલો ભાઈ. અરે આપણે કાંઈ મહારાજાને જોઈને પાછું નથી ફર્યા, અમે તો આ કામ કરતા હતા એટલે થોડીક વાર ઉભા રહી ગયા છે. પ્રધાનભાઈ, આપણા મહારાજાને જોઈને કાંઈ પાછું નથી વળ્યા, અમે સને ઉભા રહી ગયા, અમારું કઈક સામાન થોડોક ભૂલાય છે ને એટલા માટે ઉભા રહી ગયા, નકર અમે તો કામ જ કરતા હતા.
શું ભૂલી ગયા એ મને કહો.
અલા રોહિતભાઈ,
બોલો,
કહી દઉં હવે શું ભૂલી ગયા એમ?
આડા હાવળું કઈ.
ખોટું કહી દો વાંધો નહીં હો, એટલે આપણે રાજાને દુઃખ ન લાગે, આપણે હાસો ન કહેવાય. પ્રધાનભાઈ,
બોલો ખેડૂતો ભાઈઓ.
સત્ય કહેવામાં આપણા મહારાજાને સત્ય નહીં ખોટું જ કેવું છે. આ કાંઈ વાંધો નહીં મહારાજ, પ્રધાનભાઈ કહી દઉં. એ બીડી બાકસ ઘેરે ભૂલા પ્રધાનભાઈ, બીડી બાકસ ઘેરે ભૂલા રે.
પીડી બાકસ રમતી છે ખેડૂતો, પીડી બાકસ રમતી છે.
એ બપોરિયા ભાત અમે ભૂલા પ્રધાનભાઈ, બપોરિયા ભાત અમે ભૂલા રે.
બપોરિયા ભાત રમતા છે ખેડૂતો, બપોરિયા ભાત રમતા છે.
એ હળ કરી કોશું ભૂલા પ્રધાનભાઈ, હળ કરી કોશું ભૂલા રે.
હળકેરી કોશું સાથે ખેડૂતો, હળ કેરી કોચું સાથે રે.
એ ધોરા કેરા જોતર ભૂલા પ્રધાન ભાઈ, ધોરા કેરા જોતર ભૂલા રે.
દોરા કેરા જોતર સાચે ખેડૂતો, દોરા કેરા જોતર સાચે રે.
એ ખંભા કેરા ધાબળા ભૂલા પ્રધાન ભાઈ, ખંભા કેરા ધાબળા ભૂલા રે.
ખંભા કેરો ધાબળો ખંભે ખેડૂતો, ખંભા કેરો ધાબળો ખંભે.
એ પગ કેરી મોજડી ભૂલા પ્રધાન ભાઈ, પગ કેરી મોજડી ભૂલા રે.
પગ કેરી મોજડી પગમાં ખેડૂતો, પગ કેરી મોજડી પગમાં.
એ હળ કેરી કોશું ભૂલા પ્રધાન ભાઈ, હળ કેરી કોશું ભૂલા રે.
હળ કેરી કોચું સાચે ખેડૂતો, હળ કેરી કોચું સાચે રે.
એ યોની કેરા દાંડવા ભૂલા પ્રધાન ભાઈ, યોની કેરા દાંડવા ભૂલા રે.
ઓન કેરા દાંડવા સાચે ખેડૂતો, ઓન કેરા દાંડવા સાચે રે. અરે મહારાજા, એ ખેડૂતો ભાઈઓને ગમે એટલું કહો તો સત્ય બોલતા જ નથી.
અરે પ્રધાનજી, ખેડૂત ભાઈને કહો કે જો સત્ય બોલશે તો રાજ તરફથી તેમને ઇનામ આપવામાં આવશે અને જો જૂઠું બોલશે તો અંધારી કોટડીમાં પૂરી એન્ટલના માર મારવામાં આવશે.
અરે બોલો મહારાજા. અરે ખેડૂતો ભાઈઓ,
હા પ્રધાનભાઈ.
જો તમે સત્ય બોલશો તો પાંચસો ને એકાવન રૂપિયા ઇનામ આપશું, અને જો જૂઠું બોલ્યા તો અંધારી કોટરી મારીને સેન્ટલના માર બરોબર છે.
હા ભાઈ. હા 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 ભાઈ. અરે પ્રધાનભાઈ, એવું ન કહેતા, હું મારા ખેડૂતોને પૂછી લઉં કે આમાં સત્ય વાત શું છે. રોહિતભાઈ,
બોલો બોલો.
આપણે તમને કહો ભાઈ, હાસુ એને કહી દેવી, રાજાના પ્રધાન છે, જો કે જૂઠું બોલશો તો અંધારી કોટડીમાં પૂરી.
હા,
અને આપણે કેટલા સવી
સો હાથ
હાથેનું યંટલ ખેંચાય છે ભાઈ,
એ તો સાંભળાય કાઢી નાખે.
એટલે હાસુ કહી દેવી, આ તો રાજા છે, કહી દેવી.
કઈ દેવી.
અરે પ્રધાનભાઈ,
અરે બોલો ખેડૂતો ભાઈઓ.
જૂઠું બોલવા સત્ય બોલવામાં આપણા મહારાજાને દુઃખ તો નહીં લાગે ને ભાઈ?
અરે નહીં નહીં ખેડૂત ભાઈ,
હા હા.
સત્ય બોલવામાં બીક શેની હોય?
અરે મહારાજા, અમે જાતા હતા અમારી વાવણી વાવવા મહારાજા, તો તમે બગીચાની અંદર ફરવા નીકળ્યા અને તમે જરાક પેટના વાંજિયા છો અને અમે વાવણી વાવવા જતા વાંજિયાનું મોઢું જોઈને વાવણી વાવવા જાવી ને રાજા તો કઈ ઉગે નહીં.
હા ખેડૂત ભાઈ. અરે નહીં નહીં ખેડૂત ભાઈ, આજે ત્રણે ત્રણ દીકરીઓ મારા રાજમાં રમતી હોય તો શા માટે હું વાંજ્યો કહેવાય?
અરે મહારાજા, તો હું કહું સાંભળો તમે.
અરે હા ખેડૂત ભાઈ.
અરે આજે ખેડૂત કહે ને રાજન સાંભળો રે.
અરે આજ ખેડૂત કહે ને રાજન સાંભળે રે.
કરી દઉં મારા દિલડાની વાત, ખેડૂત કહે ને રાજન સાંભળો રે.
કરી દો ને તમારા દલડાની વાત ખેડૂત ભાઈ. આજ ખેડૂત કહે ને રાજન સાંભળે રે.
અરે આજ યર સોહ પરસ રાજન તમારી વાતો રે સાંભળાય.
અરે કેવી અરસ પરસ વાતો સંભળાય છે ખેડૂત ભાઈ.
યજમલ વાજીઓ કેવાય યર સોહ પરસ રાજન તમારી વાતો રે સંભળાય.
અરે નહીં નહીં ખેડૂત ભાઈ, હું કહું ને તમે સાંભળો.
હા મહારાજા, કહો તમે.
અરે આજ રાજા ન કહે ને ખેડૂત સાંભળો રે.
અરે આજ રાજન કહે ને ખેડૂત સાંભળે રે.
એ કરી દઉં ને મારા દલડાની વાત ભજન. અરે આજ રાજન કહું ને ખેડૂત સાંભળો રે.
કરી દ્યો ને તમારા દિલડાની વાત, રાજ ન કહે ને ખેડૂત સાંભળે રે.
અરે આજ લાસા રે લક્ષ્મી રે બને મારે દીકરીયું રે.
અરે આજ દીકરીઓ જાશે રે સવ સૌને સાસરે રે.
એ સગુણા જયા કેરો મારો હાર ખેડૂત ભાઈ. આજ લાસા રે લક્ષ્મી રે બને મારે દીકરીયું રે. અરે ખેડૂત ભાઈ, આજે ત્રણે ત્રણ દીકરીઓ મારા રાજમાં રમતી હોય તો શા માટે હું વાંજ્યો કહેવાય?
અરે મહારાજા, બુડો બોબડો લૂલો લંગડો હોય ને તો આ રાજને સલાવે, નકર આ રાજને તો મહારાજા કાલે તાળા દેવાઈ જાય. દીકરીઓ એ કોઈના રાજ રહ્યા નથી ને કોઈના રહેવાના નથી.
અરે સત્ય વાત છે ખેડૂત ભાઈ.
હા રાજન,
તો કાલ સવારે તમારા સારા સુકન લઈ અને વાવણી વાવવા જાજો.
અરે ભલે મહારાજા, જેવી તમારી આજ્ઞા.
અરે પ્રધાનજી, આ ખેડૂત ભાઈને ઇનામ આપી દો.
ખેડૂતો ભાઈઓ, આલ્યો તમારું ઇનામ
લાવો પ્રધાનભાઈ અમારું ઇનામ.
અને કાલ સારા સુકન જોઈને તમે વાવણી વાવા જજો.
ભલે પ્રધાનભાઈ. એલા રોહિતભાઈ, દાડિયા ક્યાં ગયા?
આ ઉભા
એટલે હા આવી ગયા હો.
આવી ગયા ને, હાકલ મારો તા આવે.
એમ ને, કાંઈ વાંધો નહીં.
હા
તમારે શું આવું છે ભાઈ?
કપાસ, ડુંગળી, અળુહો, કોબી.
ઘઉં. ઘઉં ઘઉં અત્યારે સોમાહે નો હોય તોય તાર આપા કોઈ ગાંડો નહીં થઈ ગયો ને. કાંઈ વાંધો નહીં ભાઈ, આપણે બધું વાવી દેવી, બરાબર ને? હવે રાજા આવી ગયા, પાંચસો ઇનામ જડી ગયું, દાડિયા ને બધાને દેવાઈ જશે. હાલો તો રહી જાઓ સાહે સાહે રહી જાઓ.
સાહેબ.
એ વાવની રે વાવવાની હાલ આ ખેડૂત ભાઈ, વાવની રે વાવવાની હાલ હારે સારા સુકન જોઈ હાલ આ ખેડૂત ભાઈ, વાવની રે વાવવાની હાલ હારે.
આ મોજ આઈ જીજી આ મોજ.
હે કાનુડા તારી મોરલી અને મારા સીતને સોટી ગઈ, સોટી ગઈ. એ પણ ગેલી હે કરી ગોકુળની ગોપીઓ. આ મારી નીંદરા વેરણ થઈ. આ દ્વારકામાં જઈ તારો દી ફર્યો, તારો દી ફર્યો, અને મારી લીધી નહીં ખબર, નહીં ખબર. હે આ તો નાનપણનો આપણો નેડલો. આ તું તો ભૂલી ગયો મારા ભગવાન.
આ તો નાનપણનો નેડલો, ભગવાન ભૂલી જો મારા ઠાકર.